આવો. જોગાનુજોગ અમારા શોભાબેન પંડિત છે કે તેમના નાની પણ જૈન જ છે અને પંડિત. આપણા ડોક્ટર આવી જાઓ, ડોક્ટરો આવી જાઓ, ડોક્ટર ડોક્ટર
કોણ આવે છે? ઉપર જતો રહે, આ બાજુ જતો રહે. નીચે જોડે બેસી જા. અહીં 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 આગળ આવી જા, અહીં બસ બસ, ઓકે.
હવે સાહેબ
હલો હલો, ગાડી નંબર એક હજાર આઠ.
માન્ય ટ્રસ્ટી, જેમ માન્ય ટ્રસ્ટી શ્રી દિવ્યાંગભાઈ શશિકાંતભાઈ શાહ કે તેમણે પણ
યસ, આ બાજુમાં. ચલો રેડી, બધા યસ, રેડી. આ બાજુ આ કેમેરામાં નજર પેલા. ચલો અહીંયા નજર. મોબાઈલમાં પછી મોબાઈલમાં પછી.
શું કહેશો, જીવનધારા વૃદ્ધાશ્રમમાં તમે એ રીતે જોડાયેલા છો કે જાણે એક પુણ્યનું ભાથું કદાચ આ ધરતી પર બાંધવા માટે જ અવતર્યા હોય?
આ જીવનધારામાં અમે એ રીતે જોડાય કે કોળીઓનું ભાતું બાંધવા આવ્યા હોય અને અહીંયા આવ્યા પછી જે મનની શાંતિ મળે છે એ એવું લાગે કે આપણે વડીલોની સેવા અહીંયા જ થઈ શકે છે. બાકી ઘરે ભલે આપણે ગમે એટલી કરતા હોય, પણ અહીંયા જે સેવા થાય છે એ અપરંપાર છે અને અનુમોદનીય છે.
અન્ય સમાજના વર્ગોને શું અપીલ કરશો તો તે લોકો પણ આવી ભૂમિમાં આવે?
અન્ય સમાજના વર્ગોને અપીલ કરે કે તો કે તમારા મા બાપની કેવી રીતે સેવા કરાય, કેવી રીતે થાય, એ તમારે જીવનધારામાં આવીને જોવું જોઈએ અને એ જોયા પછી તમે ઘરે તમારા મા બાપની આવી સેવા પણ કરી શકો અને આ વૃદ્ધોની આપણે જે કંઈ સેવા કરવી હોય એ કરવા આવી શકો.
ગુજરાતમાં નામના મેળવી ચૂકેલા આ જીવનધારા વૃદ્ધાશ્રમ હવે ખૂબ જ સુંદર રીતે તેનું કાર્ય વધુ આપણે જવાબદારી સાથે નિભાવવા આગળ વધી રહ્યું છે.
હવે જીવનધારા એક મોટું વટવૃક્ષ થઈ રહ્યું છે અને એના માટે આપણી જવાબદારી વધી જાય છે અને આપણે બહુ સારી રીતે એને નિભાવવાની છે.
તો જીવનધારા વૃદ્ધાશ્રમ અથવા તો વાત્સલ્યધામમાં આપણે દાન ધર્મની સરવાણી સાથે હવે એક નવી સ્થિતિ જો સર કરવા જઈ રહ્યું છે અને ગુજરાત સહિત સમગ્ર વિશ્વમાં કદાચ ઇતિહાસ બનશે.
હું તો ટૂંકું એટલું જ કહેવા માંગુ છું કે જીવનધારા વાત્સલ્ય ધામમાં જે કામ થઈ રહ્યું છે આ જ માનવતાને માટેનું કામ છે. હમણાં જ આપ બોલતા હતા એ પ્રમાણે મંદિરોમાં કે ધર્મના બીજા કાર્યોમાં ખર્ચવા વાળા તો ઘણા છે, માનવતા પાછળ, ઘરડા લોકો પાછળ, જરૂરિયાતમંદો પાછળ ખર્ચનારા ઓછા છે.
ધર્મસ્થાનમાં
તો જો આ મારા કહેવાથી બી કદાચ બે જણા પ્રેરિત થતા હોય તો તો હું એમ માનીશ કે હું જ બહુ પુણ્યશાળી છું.
એટલે જ કહેવાયું છે કે માનવ સેવા એ જ સર્વશ્રેષ્ઠ પ્રભુ સેવા છે.
તમે એકદમ સાચું કહો છો, માનવ સેવા જ કરાય. હવે તો પથ્થરમાં પૈસા નાખીને કોઈ ફાયદો નથી. હોસ્પિટલ કરાવો કે એને ચલાવવામાં પૈસા આપો, અંધશાળા છે ત્યાં આપો, આ આવા વૃદ્ધાશ્રમોને મદદ કરો, એ જ બધું કરવાનું છે. જીવનમાં બધા કમાય છે તો ખરા, ખર્ચી કેટલા શકે છે માનવતા પાછળ, એ જ તો મહત્વનું છે.
અને એમ પણ કહેવાય છે કે તીર્થ સ્થાનોમાં જાઓ કે પછી મંદિર ધર્મ સ્થાનોમાં જાઓ, પરંતુ જે ચરણો મા બાપના ચરણોમાં મળે છે સુખ, એવું વિશ્વમાં ભગવાનનું સુખ ક્યાંય મળતું નથી.
એકદમ સાચી વાત છે. તમે ભગવાનને જ્યારે તમે પગે લાગતા હો છો ત્યારે તમારા મનનો ભાવ હશે તો જ તમને મનની શાંતિ મળવાની છે. જ્યારે અહીંયા આગળ આવા વૃદ્ધાશ્રમમાં આવશો ને, તમારા મનનો ભાવ નહીં હોય તો બી એ વૃદ્ધ તમને પ્રેમથી જોશે અને કદાચ તમને જો ભેટીને તમને આશીર્વાદ આપશે ને, તો તમારા મનનો ભાવ બી જાગી જશે.
શું કહેશો, જીવનધારા વૃદ્ધાશ્રમમાં સમાજના દરેક વર્ગના લોકો આપણે દાન ધર્મની સરવાણી વહાવે, શું મેસેજ આપશો?
જીવનધારા એક આદર્શ સ્થાન છે અને એમાં આપની પાસે જેટલું હોય એટલું આપ આપો એ ઓછું છે, કારણ કે આપણા ઘરમાં એક વ્યક્તિ જો બીમાર હોય તો એને આપણે સાચવી શકતા નથી, પણ અહીંયા અઢીસોથી વધારે બીમાર વ્યક્તિઓને એ લોકો સાચવે છે અને પ્રેમ જે પ્રેમથી સાચવે છે એ ખરેખર એક આદર્શ રૂપ છે. અને એ આદર્શ આપણે કદાચ ન નિભાવી શકીએ, પણ આ સંસ્થાને તન મન ધનથી મદદ કરીને આપણે આ સંસ્થા આગળ વધે એવી આશા રાખવી જોઈએ.
આમ તો ગુજરાતમાં ઘણા બધા દાનવીરો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જીવનધારા વૃદ્ધાશ્રમ જેવી સંસ્થાઓની વાત આવે ત્યારે અસંખ્ય દાતાઓ ઉભરી આવે છે અને સોનામાં સુગંધ ભેળવે છે.
અહીંયા જીવનધારામાં આપણે જ્યારે આવીએ ને ત્યારે એક તો ટ્રસ્ટીઓને મળીને એક એવો ઓરા ઊભો થાય છે અને આપણને એક અંદરથી એવું લાગે કે આ સંસ્થામાં કંઈ જ ખોટું નથી, ખોટું થતું નથી. પછી જ્યારે સંસ્થામાં આપણે ફરીએ છીએ ત્યારે વૃદ્ધ લોકોના મોઢા પર જે આપણે આનંદ જોઈએ છે એ આનંદ ખરેખર એની સાબિતી છે કે અહીંયા ઘણું સારું કામ થઈ થઈ રહ્યું છે.
આમ તો મંદિરે અને ધર્મસ્થાનોમાં આપણે જઈએ તો એક અલૌકિક પરમ શાંતિનો અનુભવ થતો હોય છે, અને જ્યારે જીવનધારા વૃદ્ધાશ્રમમાં આવીએ તો એનાથી પણ સવિશેષ આત્માને શાંતિ થાય અને ઠરીઠામ થાય એવું લાગે છે.
હવે જો ખરેખર કહું તો કોઈને ખોટું ન લાગે, પણ હવે મંદિર અને ધર્મશાળામાં આપણે ઓછું ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. ખરેખર ઇન્વેસ્ટમેન્ટ આવું વૃદ્ધાશ્રમ છે, હોસ્પિટલ છે, સ્કૂલો છે, એમાં કરવું જોઈએ, કારણ કે જૂના જેટલા મંદિરો છે એટલા સાચવવા બી હવે અઘરા પડે છે. એના કરતાં આવી નવી સંસ્થા જો બને તો આવી સંસ્થાઓમાં ઘણા લોકોને ટેકો મળી રહે છે.
હૃદયમાં રામ હોય તો મંદિરમાં જવાની જરૂર નથી, પરંતુ જે વડીલો છે એઓના આત્માની શાંતિ જો ઠરશે તો કદાચ મંદિર જવાથી પણ વિશેષ આપણે પુણ્યનો ભાથું બંધાશે.
અને આ જીવનધારા એક મંદિર જ છે. ત્યાં તો પ્રભુ તો તમારા દિલમાં વસે છે, પણ અહીંયા જે વડીલો વસે છે ને એ તમને જે આશીર્વાદ આપે એ ખરેખર ભગવાનના આશીર્વાદ બરાબર છે.
પછી આપજો.
મારું નામ મીના કીર્તિકુમાર મહેતા. હું સમાજ સેવા તો કરું જ છું, પણ આ સંસ્થામાં આવ્યા પછી અહીંયા ઓતપ્રોત થઈ જવાનું મન થાય અને સર્વ સ્થાપિત કરવાનું મન થઈ જાય. જ્યાં બધા જ ટ્રસ્ટીઓના ટેરવા ભીના રહે છે, કારણ કે એ વડીલોના અશ્રુ લૂછે છે, અને એટલે જ અશ્રુ લૂછીને સ્મિત આપતી વ્યક્તિઓ એટલે સંદીપભાઈ, અલ્કેશભાઈ, બાગરેચા સાહેબ, બધાને હું નમ્રપણે વંદન કરું છું. અને આ સંસ્થામાં અમને આવવા મળ્યું એ કોઈક ગયા જન્મના પુણ્યોદય છે, એટલે જ અમને અહીં કંઈક પણ કામ કરવાનું મન થયું. હું સમાજને અપીલ કરું છું કે આવી સંસ્થામાં આવો, તમારો સમય આપો. તમારી પાસે પૈસા ન હોય તો કાંઈ નહીં, સમય આપો. આ લોકો સાથે બે ઘડી વાત કરો તો પણ એ લોકોને ગમશે. અને તમારી શક્ય હોય એટલી સંપત્તિ પણ આમાં વાપરો. ધન્યવાદ.
આ હળા આ હળાહળ કળિયુગમાં જે માતા પિતાને તરછોડી દે છે એવા લોકોને અહીંયા આશરો મળે છે અને સાથે સાથે વાત્સલ્ય મળે છે, અને કદાચ જીવનની અંતિમ ક્ષણો એ જે પરધામ જ્યારે જાય તો એ પહેલાં કંઈક સારી યાદો લઈને જાય છે અને કદાચ પુણ્યનું ભાથું બંધાય છે.
સાચી વાત છે તમારી. એનું કારણ છે કે જે લોકોને ઘરમાં રહેવા મળતું નથી, અહીંયા સંસ્થામાં બધાની સાથે રહેવા મળે છે અને કેટલી સેવા પામે છે. આવી સેવા તો કદાચ દીકરા દીકરી પણ ન કરે, એટલી સરસ સેવા પામે છે. આરોગ્યની પણ બધી જાળવણી થાય છે અને એનું દરેક જાતનું ધ્યાન રખાય છે. અને સૌથી વધારે એની તબિયતની ચિંતા કરતા જ્યારે ટ્રસ્ટીઓ હોય ત્યારે એ સંસ્થાના પગલે પગલે પુણ્યોદય થતા જ હોય છે. આજે મેં જોયું કે કેટલાય લોકો પૈસા આપવા માંગતા હતા, ક્યાંય સંદીપભાઈએ કહેવું નહોતું પડતું કે તમે આપો. સામેથી લોકો પૈસા આપતા હોય એવી સંસ્થા કોક જ હોય. આ પૂરા ભારતની મિસાલ છે. આવી સંસ્થા જોલે જ જોવા મળે.
આમ જોવા જઈએ તો જીવનધારા વૃદ્ધાશ્રમ વાસ્તવમાં જે સૂત્ર સાથે ચાલી રહ્યું છે એ હવે વધુ વિસ્તારથી ચાલશે.
ખૂબ સરસ રીતે જીવનધારા વૃદ્ધાશ્રમના ટ્રસ્ટીઓ એટલા બધા વિશ્વાસુ છે અને એમને એટલો બધો વિશ્વાસ સંપ્રત સંપત કર્યો છે કે એ કંઈ પણ કરશે તો સમાજ એમને ખૂબ સરસ રીતે વધાવી લેશે અને એમના કાર્યમાં કોઈ દિવસ કોઈ તકલીફ નહીં પડે. અને અત્યારે આજના દિવસે જે સમાજ ઉપયોગી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું સ્વપ્ન એમને સેવેલ છે અને એ સ્વપ્ન એમનું ખૂબ સારું સાકાર થશે અને વધુમાં વધુ ગરીબ માણસો, સાધારણ માણસો અને વધુમાં વધુ સારી સેવા મળશે એ મને સો ટકા ખાતરી છે. અને અમારાથી બધું બનતું અમે એ માટે કરવા માટે તૈયાર છીએ. અમે ખૂબ ખૂબ અલ્પેશભાઈ, સંદીપભાઈ અને પ્રમોદભાઈના ખૂબ ખૂબ આભારી છીએ કે આવી સંસ્થામાં અમને કંઈ પણ કરવાનું એમને અમને કહેવાનો મોકો આપેલો છે.
સેવાનો અવસર.
એ સેવાને અમે કદાપી ભૂલશું નહીં અને કાયમ માટે અમે પ્રભુને પ્રાર્થના કરશું કે આ ત્રણે ત્રણ અમારા ટ્રસ્ટીઓને દીર્ઘાયુ આપે અને સંપૂર્ણ સ્વાસ્થ્યમય જીવન આપે એવી આજના દિવસે મંગલ કામના, ભગવાનને ખૂબ ખૂબ પ્રાર્થના.
સાહેબ, શું કહેશો, જીવનધારા વૃદ્ધાશ્રમ એક નવી સ્થિતિ જો સર કરવા સાથે સફળતાના શિખર સુધી પહોંચવા જઈ રહ્યું છે?
જીવનધારા વૃદ્ધાશ્રમ એ એક એવી સંસ્થા છે કે જે જેની પવિત્રતાની વાત થઈ શકે એવી નથી. અહીંયા જે મા બાપો આવે છે, જેને દીકરા દીકરી રાખવા તૈયાર નથી હોતા, એ લોકોને એટલી સુંદર સગવડતાઓ આપવામાં આવે છે કે એઓ પોતાનું બધું જ દુઃખ ભૂલી જાય છે અને અહીંથી પછી જવાનું નામ નથી લેતા. એમની બધી જ રીતે એ માંદા પડે તો એની બધી જ રીતની ટ્રીટમેન્ટ અહીંયા એમને ખૂબ આપે છે. જેના માટે આ સંસ્થાના મુખ્ય ટ્રસ્ટીઓ અલ્પેશભાઈ, સંદીપભાઈ, પ્રમોદભાઈ ને હું.
કોઈ વાંધો કોઈ વાંધો નહીં, પકડે, કોઈ વાંધો કોઈ વાંધો નહીં, દબાઈ રાખવાનું કોઈ. ફરી વાર શું કહેશો, સંસ્થાએ અનેકવિધ પ્રવૃત્તિ કરી છે અને વધુ એક સોપાન સર કરવા જઈ રહ્યા છે.
એમાં સવાલ જ નથી. આ વૃદ્ધાશ્રમ નહીં પણ વાત્સલ્યધામ છે. અહીંયા જે એક્ટિવિટી થઈ રહી છે, લોકોની સેવા ચાલતી રહી છે. પૈસા તો લોકો ડોનર્સ ડોનેશન તો બધા ઘણા બધા લોકો આપી જાય છે, પણ અહીંયા જે લોકો સેવા કરી રહ્યા છે, વડીલોને જે સેવા કરી છે તે ખરેખર હકીકતમાં એક માનવ સમા માનવ સેવા સમાજ જેવું છે.
આમ તો ગુજરાતમાં અનેક વાત્સલ્યધામ છે, જીવન જીવનધારાની જેમ વૃદ્ધાશ્રમ છે, પરંતુ આ અનોખી રીતે અને સર્વ પ્રકારે સર્વ રીતે આપણે જો વડીલોની જો સેવા શુશ્રુષા કરતું હોય તો એકમાત્ર આ ધામ છે.
સવાલ જ ઊભો નથી થતો. આખા ગુજરાતની અંદર, આખા ગુજરાતમાં એક જ એવું આપણું આ જીવનધારા વાત્સલ્યધામ છે કે જેને હું અભિમાન તરીકે અભિમાનપૂર્વક એના માટે એકદમ કુશળપૂર્વક હું એને આશા રાખું છું અને.
એને હું આનંદથી હું જાણી રહી છું અને જે હું આજે કાર્ય કરી રહી છું એમાં મને વધુ ને વધુ આનંદ થઈ રહ્યો છે કે એક જ વસ્તુ છે કે મારે હોસ્પિટલ બનાવવાનું કામ એ મારા વડીલો માનવ સેવા સમાજ વધુ થઈ શકે એ હું આશા રાખું છું.
ગુજરાતમાં આમ તો ઘણા બધા દાનવીરો ઊભા થયા છે. શેઠ જગડુશાહ હોય કે અત્યારના દાનવીરો હોય, ક્યારે પાછી પાની કરી નથી ગુજરાતના લોકોની સેવા કરવા માટે.
સવાલ જ ઊભો નથી થતો. જો તમે મારા માટે કહેતા હોય તો હજુ તો હું ખાલી જેમ કહેવામાં આવ્યું કે ફૂલ નહીં પણ ફૂલની પાંખડી છે, એવું હજુ મારું એવું જ છે. એટલે ભવિષ્યમાં વધારે જો દેવગુરુ કૃપા રહે તો વધારે ને વધારે માનવ સેવા સમાજ આપી દઉં અને વધારે ને વધારે મારો સહભાગી બનો એ મારા માટે ખૂબ સૌભાગ્ય છે.
આમ તો કુદરત ઘણા લોકોને ઘણું બધું આપે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સેવાની ભાવના અને ધૂણી જે ધખાવે છે ને એ જ આ દુનિયામાં અમર થઈ જાય છે.
સાચી વાત છે, સવાલ જ ઊભો નથી થતો. એમાં મારા અમારા કેસમાં અમારા કેસમાં તો એવું છે કે ભગવાનની કૃપાથી અને જીતુભાઈની કૃપાથી, એમના સાથ સહકારથી મને પૂરેપૂરો સાથ આપી રહ્યા છે અને હું વધારેમાં વધુ ડોનેશન આપી શકું એ હું આશા રાખું છું. કારણ કે
દાદા, શું કહેશો, જીવનધારા વૃદ્ધાશ્રમ નવી સ્થિતિ જો સર કરવા જઈ રહ્યું છે, વિશાળ ફલક ઉપર હવે આ નવું સોપાન સર કરવા જઈ રહ્યું છે જીવનધારા વૃદ્ધાશ્રમ, અને તમે એક સહભાગી બન્યા છો.
સાચી વાત, સાચી વાત છે. અમને બહુ આનંદ થયો કે અમે પણ એક એના પાર્ટ બન્યા.
પછી આગળ બોલ.
ગુજરાતની ભૂમિ એ તો સંતો, મહંતો, ઋષિ મુનિઓ, દેવ દેવી, જતી સતી, ઓલિયા, પીર ફકીરો અને ક્યાંક તમારા જેવા દાનવીરોની પણ ભૂમિ છે. શું કહેશો?
દાનવીરો આજની વાત નથી, પણ આખા હિન્દુસ્તાનમાંનો ઇતિહાસ જોશો તો દાનવીરો ખાસ કરીને ગુજરાતમાં પાક્યા છે, બીજા બધા સ્ટેટોમાં નથી પાક્યા. આ કુદરતી દેન છે.
એટલે જ ગુજરાતમાં ભગવાન કૃષ્ણએ આપણે એની રાજધાની બનાવી.
Exactly, exactly.
કેવી આશા રાખી રહ્યા છો જીવનધારા વૃદ્ધાશ્રમ આગામી સમયમાં વધુ વૃદ્ધોને સામેલ કરી અને ગુજરાત સહિત દેશભરમાં નામના મેળવશે?
સવાલ જ નથી. આ જીવનધારા વૃદ્ધાશ્રમે જે નામ કાઢ્યું છે ને, આમ જોવા જાઓ તો હજુ સુધી એવા કોઈ વૃદ્ધાશ્રમને અહીંના જેવી ફેસિલિટી કે કોઈ આપી નથી. બધા એ એ વૃદ્ધાશ્રમો છોડી અને અહીં જીવનધારામાં આવે છે અને અહીં જે ટ્રીટમેન્ટ મળે છે બીજે ક્યાંય મળતી નથી.
સરસ. તમે નામને પરિચય આપજો.
મારું નામ અલ્કેશભાઈ મસરૂવાલા છે અને હું પણ જીવનધારા વૃદ્ધાશ્રમની અંદર ટ્રસ્ટી તરીકે સેવા આપું છું.
ગુજરાતનું સૌથી વિશાળ જીવન વૃદ્ધાશ્રમ એક નવી સ્થિતિ જો સર કરવા જઈ રહ્યું છે, શું કહેશો?
ગુજરાતનું આ સૌથી મોટામાં મોટો વૃદ્ધાશ્રમ અને સૌથી મોટામાં મોટી માનવતાવાદી પ્રવૃત્તિ કરતી એક મોટી સંસ્થા જવા થઈ રહી છે, એનું અમને ખૂબ ગૌરવ છે. આજથી બે હજાર અગિયારમાં ફક્ત પંદર વડીલો સાથે શરૂ કરેલી સેવા આજે હાલ બસો ને બોતેર વડીલો રહી રહ્યા છે. અત્યારે અમારી પાસે લગભગ બસો ને બ્યાસી વડીલોનું વેઇટિંગ લિસ્ટ છે. આ સિવાય અશક્ત વડીલો, પથારીવશ વડીલો અને પેરાલિસિસવાળા વડીલોને જે લોકોને ઘરમાં સાચવવાની ખૂબ તકલીફ પડે છે અને એ એમની મોટી મૂંઝવણ હોય છે અને અમારી પાસે એની ખૂબ ઇન્ક્વાયરી આવતી હોય છે, અને આને અનુલક્ષીને અમે એક જનરલ હોસ્પિટલ બનાવવાનું શરૂ કર્યું અને સાથે સાથે એક એકસો ને પચીસ પેરાલિસિસવાળા પેશન્ટોને સાચવી શકીએ, એકસો ને પચીસ પથારીવશ વડીલોને સાચવી શકીએ એવું મોટું ભવન નિર્માણ કરવાનું એક અમનું સપનું સેવ્યું હતું. એ અમારા ગુરુદેવ ગીતાર્થ ગચ્છાધિપતિ રાજેશ સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય બેન મહારાજાની અમને ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થયા. અમારા જે જૂના ડોનર્સ હતા એનો અમને ખૂબ સપોર્ટ હતો અને એ લોકોના સપોર્ટથી આજે અમારું જે ઘણું સપનું હતું એ સપનું સાકાર જેવા થઈ રહ્યું છે. આજે જ અમે હાલ સત્તર હજાર વાર જગ્યાનું ભૂમિપૂજન કર્યું, ભૂમિશુદ્ધિ કાર્યક્રમ કર્યો. ટોટલી તો અમારી એંસી હજાર વાર જગ્યા લઈ અને એક જબરજસ્ત મોટું યુનિટ બનાવવાનું છે કે જેની અંદર અનેક માનવતાવાદી પ્રવૃત્તિઓ થાય અને જે લોકો પ્રેમ લાગણીથી એનાથી નથી મેળવી શકતા, જે લોકો શારીરિક રીતે અશક્ત છે, એનું કોઈ કરનાર નથી, એવા જ લોકોની અમે સેવા કરી શકીએ એ અમારું મોટું લક્ષ્ય છે. અને હવે અમને આશા છે કે આ હોસ્પિટલ, અશક્ત ભવન અને પેરાલિસિસ સેન્ટર થઈ જશે તો અમે આ સેવા વધારેમાં વધારે સારી રીતે સેવા આપી શકીશું.
સંદીપભાઈ, શું કહેશો, નવું સોપાન છે અને વધુ આધુનિક આપણે જીવન વૃદ્ધાશ્રમ?
જીવનધારા વૃદ્ધાશ્રમ પરિવાર હવે વિકસિત થઈ રહ્યો છે. જીવનધારા વાત્સલ્યધામ બની રહ્યું છે અને જીવનધારા વાત્સલ્યધામના નેજા હેઠળ અત્યારે અમે સત્તર હજાર વાર જગ્યા અને આ જગ્યામાં એક ડેવલપિંગ કરી રહ્યા છે કે જીવનધારાની જે વડીલોનું વેઇટિંગ જે ચાલી રહ્યું છે, અત્યારે હાલ બસો ને બોતેર વડીલો રહી રહ્યા છે. નોર્મલ વડીલોને રહેવા માટેની સગવડતા અત્યારે હાલ પણ સંસ્થામાં ઉપલબ્ધ છે, પરંતુ જે પથારીવશ વડીલો છે અને પેરાલિસિસગ્રસ્ત વડીલો છે તેવા વડીલો માટેની આખી જગ્યા પેક છે. અને આવા વડીલોને કે જેઓ એકલા પડી ગયા હોય, જેમને કોઈ સાચવવાવાળું નથી, આવા વડીલોને ખૂબ જ જરૂરિયાત હોય છે. અને તેનું જે વેઇટિંગને ધ્યાનમાં રાખતા અમે પરમ પૂજ્ય ગીતાર્થ ગચ્છાધિપતિ રાજ્ય સુરીશ્વરજી મહારાજ સાહેબને વિનંતી કરતા તેઓએ આ બીડું ઝડપ્યું છે અને તેઓએ અમને એક અવલૌકિક આશીર્વાદ આપ્યા છે કે તમે આમાં સફળતા મેળવશો અને ગુરુદેવના આશીર્વાદ છે. અને અત્યારે હાલ જે અમારું નવું યુનિટ છે સત્તર હજાર વારમાં ડેવલપ થશે, તેમાં ભગવાન મહાવીર જનરલ હોસ્પિટલ અને ભગવાન મહાવીર જનરલ હોસ્પિટલમાં લગભગ અલગ અલગ ઘણા બધી ફેકલ્ટીની મેડિકલ સુવિધાઓ ત્યાં પ્રાપ્ત થશે. એક એકસો પચીસ બેડનું પેરાલિસિસ રિહેબ સેન્ટર સંસ્થામાં ડેવલપ કરવામાં આવશે. જોડે જોડે અશક્તા ભવન, એકસો પચીસ બેડનું અશક્તા ભવન પણ ડેવલપ કરવામાં આવશે અને બીજી અનેક ઘણી બધી માનવતાવાદી પ્રવૃત્તિઓ હવે સંસ્થા દ્વારા કરવામાં આવશે. અને અમે ટોટલ સત્તર હજાર વાર જગ્યા જ નહીં, અમે લગભગ એંસી હજાર વાર જગ્યામાં પચીસો વડીલો રહી શકે એટલું મોટું યુનિટ બનાવવાનું અમારું એક લક્ષ્ય છે અને એક અમારે સારું કાર્ય કરવું છે, તો અમે આગળ એમાં વધી રહ્યા છીએ.